Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Hardi Bhatt, Assistant Professor, School of Commerce and Management, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીકોમના પહેલા વર્ષના અભ્યાસક્રમ મુજબ માનવ પર્યાવરણ વિષયના એકમ આઠ, પર્યાવરણ સંધિઓ અને કાનૂન વિશે ભણીશું, જેનો વિષય code B C H E N one zero seven અને M D C two zero one B C છે. આજે આ એકમનો ત્રીજો ભાગ આપણે ભણવાના છીએ. હવે આપણે આપણા અભ્યાસની રૂપરેખા જોઈએ. અગાઉ આપણે જૈવવિવિધતા, ઇકોસિસ્ટમ અને કુદરતી સંસાધનોનું રક્ષણ કરવા માટેના કરારો તથા મુખ્ય સંધિઓ જેમ કે CITES, Ramsar, Montreal Protocol, Stockholm અને બેસલનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે ભારતમાં પર્યાવરણ સંબંધિત કાનૂન વિશે અભ્યાસ કરીશું. ભારતમાં પર્યાવરણ સંબંધિત કાનૂન વિશે જોઈએ તો પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા માટે અને રક્ષણ માટે આપણી ભારત સરકાર પ્રતિબદ્ધ છે. આજે દેશમાં લગભગ બસો જેટલા પર્યાવરણીય સંબંધિત કાનૂન પ્રવર્તમાન છે. પર્યાવરણના સંરક્ષણ માટે દેશમાં સૌપ્રથમ કાનૂન અઢારસો ત્રેપનમાં શોર એક્ટ લાગુ કરવામાં આવ્યો હતો. અહીં આપણે પર્યાવરણ સંબંધિત મુખ્ય કાનૂનની ચર્ચા કરીશું. The National Green Tribunal Act બે હજાર દસ, તેના અંતર્ગત વિવિધ ખ્યાલો. અર્થ આપણે તેનો જોઈએ તો પર્યાવરણીય પ્રદૂષણ એ પર્યાવરણ માટે હાનિકારક પદાર્થોની હાજરીનો ઉલ્લેખ કરે છે જે પર્યાવરણને દૂષિત કરે છે. આમાં હવા, પાણી, જમીન અને અન્ય કુદરતી સંસાધનોના પ્રદૂષણનો સમાવેશ થાય છે. પર્યાવરણીય સંરક્ષણ, જંગલો અને અન્ય કુદરતી સંસાધનોના સંરક્ષણ સંબંધિત કેસના અસરકારક તેમજ ઝડપી નિકાલ માટે એનજીટીની સ્થાપનાને ભારત સરકાર દ્વારા એક વિશિષ્ટ સંસ્થા તરીકે માન્યતા આપવામાં આવી છે. જોખમી પદાર્થો: કોઈપણ પદાર્થ અથવા સામગ્રી જે તેના રાસાયણિક અથવા ફિઝિયોકેમિકલ ગુણધર્મો અથવા હેન્ડલિંગના કારણે મનુષ્ય, અન્ય જીવંત પ્રાણીઓ, છોડ, મિલકત અથવા પર્યાવરણને નુકસાન પહોંચાડવા માટે જવાબદાર છે તે સૌ. અકસ્માત: તો અકસ્માત કોને કહેવાય? કે જેમાં કોઈ જોખમી પદાર્થ અથવા સાધન સામગ્રી અથવા પ્લાન્ટ કે પછી વાહનનું નિયંત્રણ કરતી વખતે અચાનક કે અકારણ કોઈ ઘટના સાથે સંકળાયેલ છે કે જે કાયમી અથવા ટૂંકા ગાળાની ઈજા કે મૃત્યુમાં પરિણમે છે, જેનાથી મિલકત અથવા પર્યાવરણને નુકસાન પહોંચે છે. દાખલા તરીકે ભોપાલ ગેસ દુર્ઘટના, તેમાં યુદ્ધ અથવા રમખાણોનો સમાવેશ થતો હોતો નથી, તે યાદ રાખવું આપણે અહીં જરૂરી છે.
નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની સ્થાપના પર્યાવરણ સંબંધિત આંતરરાષ્ટ્રીય કાનૂનના અમલ, રચના અને પર્યાવરણ સંબંધિત કેસના ઝડપી નિકાલ માટે કરવામાં આવી હતી. આ સંસ્થા એક ન્યાયિક સંસ્થા છે. ટ્રિબ્યુનલનું મુખ્ય કાર્ય પર્યાવરણનું સંરક્ષણ કરવાનું છે. પીડિતોને ન્યાય તેમજ જાનમાલને થયેલા નુકસાનનું વળતર ચૂકવવાની સત્તા પણ તેઓ ધરાવે છે. રાષ્ટ્રીય ગ્રીન ટ્રિબ્યુનલ અધિનિયમ બે હજાર દસની અનુસૂચિ ચારમાં જણાવેલ કાયદાઓમાં પર્યાવરણીય નુકસાન માટે રાહત અને વળતરની માંગ કરનાર કોઈ પણ વ્યક્તિ ટ્રિબ્યુનલનો સંપર્ક સાધી શકે છે. અહીં આપેલ અનુસૂચિમાં જણાવેલા કાયદા અનુસાર ન્યાય અને વળતર પણ માંગી શકે છે. તેમાં સૌથી પહેલું છે જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેર, જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સેસ એક્ટ ઓગણીસો સિત્યોતેર, વન સંરક્ષણ અધિનિયમ ઓગણીસો એંશી, હવા પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો એક્યાસી, પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો છ્યાસી, જાહેર જવાબદારી વીમા અધિનિયમ ઓગણીસો એકાણું અને જૈવિક વિવિધતા અધિનિયમ બે હજાર બે. જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેર. તો આ અધિનિયમને બનાવવા પાછળ ભારત સરકારનો જે મુખ્ય ઉદ્દેશ છે એ જાહેર આરોગ્ય અને પર્યાવરણ પરની નકારાત્મક અસરોને ઓછી કરવાનો તેમજ નદીઓ, તળાવો, સરોવરો, સમુદ્રો અને અન્ય પ્રકારના જળાશયોનું રક્ષણ કરવાનો છે. ઉદ્યોગો અને અન્ય એકમો માટે ચોક્કસ નિયમો નક્કી કરી પાણીની ગુણવત્તા જાળવવાનું તેઓ કાર્ય કરે છે. જળ અધિનિયમ એ જળ સંસાધનોનું રક્ષણ કરવા અને ભારતમાં ટકાઉ પર્યાવરણ પ્રણાલીને પ્રોત્સાહન આપવાનું એક ખૂબ જ મહત્વપૂર્ણ સાધન છે. જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સેસ એક્ટ ઓગણીસો સિત્યોતેર. ભારત સરકાર દ્વારા જળ પ્રદૂષણના નિવારણ અને નિયંત્રણ માટે સેસ લેવામાં આવે છે, જેના થકી યોગ્ય વ્યવસ્થાપન થઈ શકે. જે ઉદ્યોગગૃહો, કારખાના, ફેક્ટરી વગેરે પોતાના ઉત્પાદનમાં પાણીનો વપરાશ કરે છે તેમજ પાણીના પ્રદૂષણમાં વધારો કરે છે તેવા એકમો પાસેથી સરકાર સેસ વસૂલે છે અને તેનો ઉપયોગ પર્યાવરણના સંરક્ષણમાં કરે છે. વન સંરક્ષણ અધિનિયમ ઓગણીસો એંશી. આ જે અધિનિયમ છે તેનો મુખ્ય ઉદ્દેશ વન સંસાધનોની સુરક્ષા અને સંરક્ષણ કરવાનો છે, જેમાં પર્યાવરણીય પરિસ્થિતિ તંત્રનું સંતુલન કરવું, જૈવ વિવિધતા વિભાજન અને વિકાસ, જમીનનું સંરક્ષણ કરવાનો છે. આ વનભૂમિનો ઉપયોગ કરતા પહેલા કેન્દ્ર સરકારના વન અને પર્યાવરણ મંત્રાલયની મંજૂરી લેવી આવશ્યક છે. આ અધિનિયમમાં કાનૂનનું ઉલ્લંઘન કરનાર માટે દંડનીય કાર્યવાહીની પણ જોગવાઈ કરવામાં આવેલ છે. વનભૂમિના ઉપયોગ અને સુરક્ષાને પ્રાથમિકતા અને સતત વિકાસ પ્રથાઓને પ્રોત્સાહિત કરવામાં તે સહાયક ભૂમિકા ભજવી રહ્યું છે.
વાયુ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો એક્યાસી. તો આ દેશમાં શહેરી અને ઔદ્યોગિક વસાહતોમાં વધતું જતું હવાનું પ્રદૂષણ એક ગંભીર સમસ્યા ઊભી કરી રહ્યું છે. આ પ્રકારની સમસ્યાના નિવારણ માટે ભારત સરકાર દ્વારા દેશની સંસદમાં વાયુ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ને એક્યાસી પસાર કરવામાં આવ્યો, જેનો મુખ્ય હેતુ હવાના પ્રદૂષણના કારણે સ્વાસ્થ્ય પર પડતી ગંભીર અસરો સામે રક્ષણ મેળવવાનો, વાયુ પ્રદૂષકોની અસર ઘટાડવી, લોકોને સ્વચ્છ હવા પ્રદાન કરવાનો છે. અધિનિયમની ઉલ્લેખનીય જોગવાઈઓ આપણે જોઈએ તો તેમાં સૌથી પહેલું છે કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, કે જે જળ અને વાયુ પ્રદૂષણને નિયંત્રિત કરવા અને અટકાવવા માટે એક મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. તે પાણી અને હવાની ગુણવત્તાના ધોરણો નક્કી કરે છે અને તેના સુધારા માટે ટેકનિકલ અને આંકડાકીય માહિતીને ભેગી કરે છે. આ ઉપરાંત તે ઔદ્યોગિક એકમોની કામગીરીનું પણ મૂલ્યાંકન કરતા હોય છે. હવાની ગુણવત્તાના ધોરણો. તો આ ધોરણો sulphur dioxide, nitrogen oxide, carbon monoxide અને અન્ય હાનિકારક પદાર્થો કે જેવા પ્રદૂષકોની અનુમતિપાત્ર મર્યાદાઓને સ્પષ્ટ કરે છે, તેમજ તેનું નિયમન અને નિયંત્રણ પણ કરે છે. ત્રીજું છે ઔદ્યોગિક ઉત્સર્જનનું નિયમન. તો હાનિકારક વાયુઓ અને રજકરણોના ઉત્સર્જનને મર્યાદિત કરવા માટે ઉદ્યોગોએ પ્રદૂષણ નિયંત્રણ ઉપકરણો સ્થાપિત કરવા જરૂરી છે. ચોથું, ઉદ્યોગોની સ્થાપના માટે મંજૂરી. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પૂર્વ મંજૂરી મેળવ્યા વગર કોઈપણ ઔદ્યોગિક એકમની શરૂઆત કરી શકાતી નથી. પાંચ, વાહન ઉત્સર્જનનું નિયંત્રણ. વાહનો દ્વારા ફેલાવવામાં આવતા પ્રદૂષણને રોકવા માટેના તે નિયમ બનાવે છે, તેમજ ઉલ્લંઘન કરનારને કાયદો સત્તાધિકારીઓને ઉત્સર્જન ધોરણોનું પાલન ન કરવા બદલ દંડનીય કાર્યવાહી કરવાની સત્તા પણ આપે છે. દંડની જોગવાઈઓ. વધુ માત્રામાં વાયુ પ્રદૂષણ ફેલાવવા માટે દોષિત વ્યક્તિઓ અને ઉદ્યોગોને સખત કાનૂની કાર્યવાહીનો સામનો કરવો પડે છે, જેમાં કામગીરી બંધ કરવી અથવા પ્રવૃત્તિઓને સ્થગિત પણ કરી શકાય છે. સંશોધન અને જાહેર જાગૃતિ. તો આ કાયદો વાયુ પ્રદૂષણના ક્ષેત્રમાં સંશોધનની જરૂરિયાત પર ભાર મૂકે છે અને હવાની ગુણવત્તાના મહત્વ વિશે જનજાગૃતિ કાર્યક્રમોને પ્રોત્સાહન આપે છે. પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો છ્યાસી. ભારત સરકાર દ્વારા ઓગણીસો છ્યાસીમાં પર્યાવરણ અધિનિયમ પસાર કરવામાં આવેલ એક મહત્વપૂર્ણ કાનૂન છે, જેનો હેતુ પર્યાવરણનું રક્ષણ અને સંવર્ધન કરવાનો છે. આ કાયદો ઓગણીસો ચોર્યાસીમાં ભોપાલ ગેસ દુર્ઘટના પછી પર્યાવરણીય સંરક્ષણની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યો હતો. આ કાયદા હેઠળ કેન્દ્ર સરકારને પર્યાવરણ, પાણી, હવા અને જમીન જેવા સંસાધનોના સંરક્ષણ અને સુધારણા માટે જરૂરી પગલાં લેવાની સત્તા આપવામાં આવી છે. આ અધિનિયમ હેઠળ સરકાર પ્રદૂષણ ઉત્સર્જનના ધોરણો નક્કી કરવા, હાનિકારક પદાર્થોનું સંચાલન અને જે લોકો ઉલ્લંઘન કરતા હોય છે તેમના માટે દંડની જોગવાઈ કરે છે. આ કાયદો પર્યાવરણીય સંરક્ષણ યોજનાઓ, પ્રોજેક્ટ્સ અને નિયમોના અમલીકરણ માટેની મંજૂરી આપે છે. આર્થિક વિકાસ પર્યાવરણના સ્વાસ્થ્યના ભોગે ન થાય તેનું મહત્વનું અને ખાસ ધ્યાન રાખે છે. જાહેર જવાબદારી વીમા અધિનિયમ ઓગણીસો એકાણું જોખમી પદાર્થો અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ દરમિયાન થતા અકસ્માતમાં ભોગ બનેલા પીડિતોને ન્યાય અને વળતર પૂરું પાડવા માટે જાહેર જવાબદારી વીમા અધિનિયમ ઓગણીસો એકાણું દ્વારા કાનૂની રક્ષણ આપવામાં આવ્યું છે. જૈવિક વિવિધતા અધિનિયમ બે હજાર બે, તો તેને ભારત સરકાર દ્વારા જૈવિક વિવિધતાને બચાવવા, તેના ઘટકોનો ટકાઉ ઉપયોગ સુનિશ્ચિત કરવા માટે અને જૈવિક સંસાધનોના ઉપયોગથી થતા લાભોની સમાન વહેંચણીને પ્રોત્સાહન આપવા માટે ઘડવામાં આવ્યો. આ અધિનિયમ જૈવિક વિવિધતા પરના જે અલગ અલગ સંમેલન હોય છે તેના પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતાના પ્રતિભાવમાં લાગુ કરવામાં આવ્યો હતો, જેના પર ભારતે ઓગણીસો બાણુંમાં હસ્તાક્ષર કર્યા હતા. આ અધિનિયમનો હેતુ જૈવિક સંસાધનોની અને પરંપરાગત જ્ઞાનની એક્સેસને નિયંત્રિત કરીને જૈવિક વારસામાં વધારો કરવા માટે સુરક્ષિત કરવામાં આવ્યો છે. આ અધિનિયમ ભારતના રક્ષણ અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માટે નિર્ણાયક ભૂમિકા ભજવે છે. તો ઉપરોક્ત તમામ સંધિઓ અને કાનૂનમાં આપણે જોયું કે તમામનું લક્ષ્ય પર્યાવરણનું સંરક્ષણ અને સંવર્ધન કરવું છે. કેટલાક કાનૂનના અમલીકરણમાં બાંધછોડ થાય છે. વૈશ્વિક સંધિઓ કેટલાક વિકસિત દેશો સ્વીકારતા નથી. વિકાસશીલ દેશો સંધિઓનું અમલીકરણ કરવામાં સક્ષમ નથી. તેમ છતાં પણ આ કાનૂન અને સંધિઓએ સૌને પર્યાવરણ અંગે જાગૃત કર્યા છે. હવે લોકો પર્યાવરણના વિષયની ગંભીરતાથી નોંધ લે છે. આ સાથે જ બીકોમ પ્રથમ વર્ષનું માનવ પર્યાવરણ વિષયનું એકમ આઠ એટલે પર્યાવરણ સંધિઓ અને કાનૂન અહીં સંપૂર્ણ થાય છે. આપનો ખૂબ ખૂબ આભાર. આપનો સમય સુખદ રહે.
स्वाध्यायः परमं तपः।